નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ ભાવનગર સૂર્ય સોસાયટીના રહેણાંકીય મકાનમાં ચોરી થઈ. KBC news Bhavnagar મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજરોજ તારીખ 15/6/2024ના રોજ સૂર્ય સોસાયટી પાવર હાઉસ પાસે રહેતા મુસ્લિમ પરિવાર નાસિરભાઈ મોહમ્મદભાઈ બિલીમના રહેણાંકીય બંધ મકાનમાં કોઈ અજાણ્યા શખ્સો મકાનમાં પ્રવેશી તિજોરીમાંથી તેમજ કબાટમાંથી ચાંદીની કડલી તેમજ રોકડ રકમ 16,000 રૂપિયા તેમજ એક સેકન્ડ મોબાઈલ સહિતના મુદ્દામાલની ચોરી કરી નાસી છૂટ્યા છે. આ અંગે મકાન માલિક નાસિરભાઈ બેલીમે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને પોલીસ ફરિયાદ લખાવી અને પોલીસને જાણ કરેલ છે. જે બાબતે ફરિયાદીની ફરિયાદને આધારે પોલીસ તંત્ર ચોરીના આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કરી રહ્યા છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
કાળું એક્ટિવા છે, નંબર પ્લેટ વાળેલો, કલર મારેલો.
કેટલા વાગે ચોરી થઈ?
એ ખબર નથી, પણ 7 વાગે મોટા ભાઈએ ફોન કર્યો કે કોઈને અગાસીમાં જોયો છે. એટલે હું અહીંયા આગળ 9:30 10 વાગે આવ્યો. આવીને દરવાજા ખોલ્યા તો બધા કબાટના દરવાજા ખુલ્લા હતા. અન્ય ચીજ વસ્તુ બધી વેળ વિખેર પડેલી હતી ત્રણે ત્રણ માળમાં. જોતા એક મોબાઈલ જતો રહ્યો છે. મારા એક નાના દીકરાની ચાંદીની કડલીઓ તિજોરીમાંથી ગઈ છે ને નીચેના રૂમમાંથી 16,000 રૂપિયા રોકડ રકમ ગઈ છે.
તમને પોલીસને જાણ કરી?
આ પોલીસ ફરિયાદ કરી છે.
પોલીસ આવીને કોઈ કાર્યવાહી કે કંઈ કરી?
હા, પોલીસ કહે છે આવી જશે એમ.
તમને કોઈ આજુબાજુમાં શંકા ખરી?
ના, એવું કંઈ છે જાણવા નથી મળ્યું હજી. ને બધી વસ્તુ જોઈએ છીએ હજી આગળ શું ગયું છે એ મને અત્યારે ખ્યાલ નથી, પણ ખબર પડશે તો જણાવીશ.